સંપલા કાઢ નાખવાના હેઠે.
हे तुमच्या घर आहे?
હા.
हे.
આ લે હે બાપા.
હું છે?
આ જો, આ આમ આમ ઊભી રહે. આ લે ઠેલો લઈ.
हे फटका कोणाचा आहे?
આ મારા બાપા છે. પગે લાગ. લાશ કાઢ પેલા. આ લાશ કાઢ.
આ કોણ છે ભાઈ?
આ મહારાષ્ટ્ર લાવ્યો બૈરું, મહારાષ્ટ્રમાંથી.
હા.
આ ભાઈ લાગ, આ ભાઈ લાગ, લાગ પગે. અરે બધું સમજાવવું પડે. લાય ઠેલો ઠેલો.
हे कोण आहेत तुमचे?
આ શું કહે છે?
હું અડધું નથી સમજતો.
હે?
આ વેસાતું લાયો મહારાષ્ટ્રમાંથી.
પૈસા કદી તારી ભાઈ?
એ તારે શું કામ છે? હરાજી થાકી હતી મેળી બોલ્યો.
ગામમાં માથે નથી કર્યા ને?
પણ હું ને મેળામાં ગયો તો ને હરાજી થાકી હતી. મને કે ગુજરાતી ભાષા વાળીઓ છે, તો મેં પૈસા ગણીને આપી દીધા.
હું કઈ સમજાતું નથી.
પણ વાત તો સાંભળો.
का म्हणायला?
પછી ની ઘણે મૂકી રે. પછી ગાડીમાં બેહારીને લાવ્યો ને અહીં ઉતારીને તાર ખબર પડે કે મહારાષ્ટ્રની ભાષા બોલે.
લ્યો.
આ ઓલે પોરવી દીધી. અડધું તો હું નહીં સમજતો. હું બોલ.
मला पाणी प्यायचंय.
હું
દારૂ પીવો છે એમ કે કઈ.
આ દારૂ બારૂ કાંઈ મળે નહીં હો.
હે?
આ દારૂ નહીં મળે, નીકળ આલ તું પાછો.
ઉભો રે, પાછું પૂછજો બીજું કઈ. હું કીધું તું તે?
पाणी प्यायचंय मला पाणी.
પાણી પાણી પીવું એમ કે ભાભી પાણી તો પાવ.
કે કેમ કે છે?
હા, ભરતાવો પાણી.
કે પાણી ઓળખાણ તો ખરખી કરવા દો, હમણાં પાઈ પાણી.
इथून तिथून उपाशी आणलंय.
એ હું કે છે?
હું છે તારે?
मला भूक लागली, भूक लागली, भूक.
હું ભૂખ લાગલી? હે, ભૂખ લાગી ભૂખ.
हा.
ભાભી એને ખવડાવો, ભૂખ લાગી ભૂખ.
મને કઈ
ભૂખ લાગી છે.
હા,
સમજાતું નથી.
કે
એટલે ઈ એમ કે આમ તો કરે ભૂખ લાગી ભૂખ. બાપા તમે તો, તમને મારે શું કેવું?
આઈ નોત મળતી જ છે. ના છે ગયો.
પણ તમે કઈ ધ્યાન જ ન દીધું. આ તો ના હરાજી થાકી હતી. પછી આ આવી ખબર પડી મહારાષ્ટ્ર મહારાષ્ટ્ર. આને ખવડાવો જાઓ, ભૂખ લાગી ભૂખ.
ખવરાય જા તું.
એટલે ધ્યાન રાખી ખવડાવી દે, બીજું કઈ ખવડાવી દેતા નહીં. એની ભાઈ છે બીજું ભાઈ. અને હાલો આ બે બે. હે, હું છું હું રેવન રોવે છો તું?
माझी बहीण मेली,
હા,
હું છું?
माझी बहीण मेली, फोन आलता.
આ કેમ રોવે છે?
એના ભાઈએ બે વડમાં નાખી કઈ કાન આમ આમ કરે.
મને કેમ લાગે તમે નાખી.
મેં હું થોડો મારું માન માન લાયો વેસાયથી.
એવું છે?
હું બોલ તો
माझी बहीण मेली, फोन आलता.
બેન નું કાક કે છે?
એવું જ મને લાગ્યું. હું કેશો સંભળાણું.
माझी बहीण मेली, फोन आलता.
એ
એ હું થયું? ઈ તો કઈ બોલે એમાં મને સમજાતું નથી.
એ મારી હાળી છે ને વહી ગઈ.
હે, વઈ ગઈ?
એટલે આમ ઉપર આમ બીજાને લઈને નહીં
એટલે ઓફ થઈ ગયા?
ગયા.
કેદી આજ ઓફ થઈ ગયા?
હા, ઈ કે છે ખરા ફોન આમ આમ કરે ફોન આવી ગયા એ કે.
હવે એમાં એ સાના રહ્યો, સાના રહ્યો, એમાં કઈ રોવાનું ન હોય. એ તમે સાના રહી જાઓ, સાના રહી જાઓ.
ગમે એમ તો મારી હાળી કા.
રોમાં સાના રહી જાઓ. રોવાય થોડું કઈ? રોયા કઈ કોઈ પાછું આવી જાય?
અય હું થયું? આ કેમ રોવે છે?
ઈ આન હાળી વઈ ગઈ.
તે ભાઈ કે એમાં રોવાનું થોડું હોય.
એટલે એમ નહીં, મરી ગઈ.
તો
પણ તમે તો રોવામાં, પણ આ બેને હું જાના નથી રાખી એમાં તમે રોવે છે ને મને રોવા.
મારી હાળી વહી ગઈ, તું હું લેવા રોસો? મૂંગો રે ને, મારી હાળી ગઈ છે, મને સરખો રોવા દે. તો તે ભેકડો તાણ્યો. ઓલીને એમ થાય છે કે આ આને છે કે આને. મૂંગો રે, મારી હાળી ગઈ ને આને ભાભી સમજાવો ને.
પણ હું શું કરું? ઈ રોવે તો હું રોવ ને.
આ લ્યો, અહીંયા આને અહીંયા પણ તારી છે. મારી હાળી ગઈ, મારી હાળી સાની મહિનો બે એક ઉકારો નહીં કરતો, મૂંગી રો, ઉકારો નહીં કરતો. મને ઉધરસ થઈ ગઈ, પણ મારી હાળી મેં જોઈ નથી. લ્યા ઈ ક્યાં હતી, કેવી હતી? લ્યા હું લે રોઉં છું. મને મારી હાળી કેવી હતી નથી ખબર, હજી પૂછવું પડશે, પણ પૂછાય નહીં. તું રો માને, તને હું કહું છું, ઈ ભલે રોકી. હવે મારી હાળી હતી ને ઈ મેં એને જ જોઈ આને વેસાતી લાવ્યો ડાયરેક્ટ મેળામાંથી. એટલે ખોટું ખોટું રોવે ને બહુ તારીખ નહીં રોતો, નકામ આપણને કાંઈક થઈ જશે. જેવું તેવું આંખો ક્યાં ગઈ આયા.
એટલે હું થયું? હું લેવા રોવો?
આપણા હગા વ્યા ગયા ઘડી
આપડા હગા
વ્યા ગયા. મારી હાળી મરી ગઈ છે, તને હું બે સાઈડ મેલી નો.
હે
મારી હાળી ગઈ ને આ કૂદકા માર્યા માર કરે.
તારી હાળી તો તારી એમ બોલતો હોય તો પણ આ એટલું બધું કેમ રોવે છે?
હા બોલ.
હા, તારી હાળી મરી ગયા.
એના જ બહુ રોણા આવે છે.
તું ભાઈ તમને
અમારું કોક મરી જાય એટલા બધા રોતા.
એટલે હવે સાના રહ્યો ને, હાલો હવે નાવા ભાઈ.
હા શું
હા, અરે
સાના રોય, સાની રે હાલે.
આને બહુ રોણ આવે છે.
અલી મૂંગી રને મૂંગી, હું નકરી રો રો કરે છો?
તમે જા દીકરા.
હું તું કે છો મૂંગી રે?
તમે જા દીકરા.
લા એમ કે છે કાઢા વિના આખા ઘરને કાઢી મેકું. લ્યા મૂંગાઈ રહ્યો ને, આ કાંઈ સમજો ને. મૂંગાઈ રહ્યો, મૂંગાઈ રહ્યો ઘડી ઠોકો દો ને, એક સાયકલી નાખો.
ઓકે. એ સાના રહ્યો.
મૂંગો રે તું.
આ તારે રોવે.
ભાઈ તો શું કામ રોવે તું?
આયા પેલા સાંભળવા તો જો. મૂંગા રહી ગયો ભાઈ. અય હું છું
મારી બહેન વાલી, તમે જા દીકરા.
બાબા ધોકો લઈને મારી એમ કે છે. એટલે હું છું?
તમે જા દીકરા.
લો બાબો માથું ભટકાડવા માંડ્યો. એક ફેર કે મને કાંઈ સમજાય એમ કે હું છું.
બોલે છે આ?
તમે જા દીકરા.
તમે તમારું આખું ઘર લઈને વ્યા જાઓ, આને એકલી રહેવા દો એમ કે. આ મહારાષ્ટ્રમાં ક્યાંથી નહીં.
યા, તું પણ ક્યાંથી બૈરું મહારાષ્ટ્રનું કોકને લેવો?
પણ બાપા તે કાંઈ ગોત્યું નહીં એટલે મારે હાથે લાયો મહારાષ્ટ્રમાંથી. ઈ મેળા ગયો તો ને તારના મને ખબર પડી, હરાજી થઈ પછી ખબર પડી કે આ મહારાષ્ટ્રનું છે. હું કેસો મૂંગી રે તો કે અમારી સકટલી રેવું કાંઈ કે. હાલો આપણે નાઈ.
હવે નાઈ આવો, હાલે ઊભા થાવ બે.
તમે જા દીકરા.
હે
તમે જા દીકરા.
બાપા ભલે બે રોટી, હાલો આપણે નાઈ આવી. હાલો.
નાઈ લો, હાલો નાઈ લો.
હે હાલે અગા તું મૂંગો રે જે તું નાઈ લે, બે ડોલ માથે નાખી દે. તું નાખ અને બાપા તમે ચાલો.
બાપા તો નહીં નાય, મને ક્યાં તબિયત પાણી હારા રે.
કેમ નહીં નાય? એ કાંઈ નહીં, દવા બવા લઈ લઈશું અગા. તું તે બે ડોલ નાખી દેજે અને તમને એવું લાગે બે કેરી નાખી આમાં ટાંકા.
હું નથી નાવાનું એમ કહો.
એટલે કેવો બાપ છો તું?
મને ક્યાં શરદી ઉધરસ થાય છે.
ઓલા મારા ભાઈની મોટા ભાઈની હાળી ગઈ, તારા તળાવ ઉપરથી ધોકા મારતા હતા. અમારી હાળી એ હાળી નહીં.
પછી વખતે મને સારું રહેતું છું.
એટલે તું મૂંગો રે ને આને છો ને
એટલે એને સાનો રે નહીં લ્યા.
તારી હાળી નથી ગઈ. આ નાવા જ નથી લાવવાનું. અને છે બાપા આમ નો હોય કઈક માણા થાવ.
હા, એ વખતે મને મજા નહોતી રહેતી. તું
પણ હું તમને દવા લાવી દઈશ.
નાવાનું તો હું તો નથી જ તે નાશ તો નહીં જ તે હું
કેમ નથી નાવાનું એટલે? લાવો છેતરી.
એને બે નાખ.
હવે નહીં હું નહીં કરતો. હવે હાળી મારી મેં જોઈ નથી, પણ ગમે એમ તો હાળી હાળી.
લાય છત્રી લાય.
હવે મૂંગો રહી ગયા હો. કાંઈ બાપા ના લે આ હજી રો રો કરે. હું છું કાંઈ કેવા હજુ.
હું થયું
હે, ઈ તમારી હાળી છે ને, ઈ એની માસીના છોકરાના છોકરાની છોકરી ને એના કાકાની દીકરી ને એના કાકાની હાથની આઠમી પેઢીની છે હાળી તમારી.
હા
એટલે સમજીને કઈક જોવો તો ખરી.
પણ ગમે એમ તો મારી હાળીને નાવાનું જ છે તમારે.
નાવાનું તો નથી જ તે.
એટલે હું લેવા નથી નાવાનું.
નહીં, હું તો નાવાનો જ નથી.
પકડ પકડ બાપા પકડ, ટાંકા નાખી દેવા.